કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જશો ને? વિડીયોમાં આપણે શેની વાત કરીશું? મેઇન ટોપિક તો તમને ખબર પડી ગઈ છે કે ડુંગળી પ્રત્યે ડુંગળીના ભાવ નથી, એનું કારણ શું છે, શું મુખ્ય કારણ છે, આગળ વિડીયોમાં આપણે જાણવાનું છે. વિડીયોમાં ઠેઠ સુધી જોશો તો ખબર પડશે. અને નીચે મોબાઈલ નંબર આવે છે, એટલે મને ફોન કરવાની પણ તમને જરૂર નહીં પડે. કારણ એટલા માટે કે હું જે કહું છું એટલા માટે મને ફોન કરવાની જરૂર નહીં પડે. અને જો તમને ફોન કરવાની જરૂર પડે તો સમજવાનું કે આપણે વીડિયો જોયો નથી, તો જરૂર પડશે. વીડિયો તમે છેલ્લે અંત સુધી જોશો એટલે તમને મને ફોન કરવાની જરૂર નહીં પડે. ડુંગળીના ભાવ અત્યારે નથી એનું મુખ્ય કારણ શું છે એ જ આગળ વાત કરીશ. અને આપણે નિકાસ પ્રત્યે કેટલામું સ્થાન હતું ને અત્યારે કેટલામું સ્થાન છે, આપણે બહાર મોકલતા તો બીજા દેશો આપણી પાસેથી ડુંગળી ખરીદતા. જ્યારે એને ખરીદવાનો સમય હતો દિવાળી પહેલાં, એ લોકોએ માંગ કરી હતી કયા કયા દેશે, તો આપણે મોકલી નહોતી. અને અત્યારે આપણે એમ કીધું કે હવે ખરીદો, તો એને શું જવાબ આપ્યો એ બધી આપણે વિડીયોમાં વાત કરશું. રેડી? પણ વિડીયોમાં ઠેઠ સુધી રહેશો તો ખબર પડશે. અને તમને આ વીડિયો પ્રત્યે જોઈને તો તમને અનુમાન આવી જશે કે ડુંગળીની પરિસ્થિતિ આવનારા સમયમાં કેવી રહેશે. રેડી? મને તો હવે નથી લાગતું, આ બધા વાક્ય આગળ તમને સમજાવ્યું પછી લાગતું નથી કે ડુંગળીના ભાવ સારા થશે. પછી જેવા આપણા નસીબ, જે ઓલું કહેવત છે, આપણા આગળ કેવા નસીબ હવે. બાકી આપણે જ્યાં સુધી એકતા અને સંગઠન તમારું નહીં હોય ત્યાં સુધી તમારા કપાસ હોય, મગફળી હોય કે તમે કોઈ પણ પાક યાર્ડમાં વેચો, તમારું કોઈ બે પાંદડે નથી થવાના. એ પાકું થઈ ગયું છે. કેમ કે યાર્ડમાં આવક નથી, બહાર જરૂર હતી, તોય આપણા મતલબમાં જે અહીંથી વહીવટીકરણ હોય છે નિકાસ બાબતનું, એને ધ્યાન આપ્યું નહીં, એટલે અત્યારે ડુંગળીના ભાવ નથી એવું મને મુખ્ય કારણ એ લાગે છે. નિકાસમાં તે મતલબમાં જ્યારે એને માંગ કરી ત્યારે મોકલી નહીં. હવે અત્યારે આપણી પાસે આવક સ્ટોક વધી ગયો છે, તો એમ કહે કે હવે ઓલા એમ સામેવાળા એમ કીધું કે ભાઈ મારે જરૂર નથી. આપણે કહીએ ને ભાઈ પાડોશીની જરૂર હોય ત્યારે આપણે કહીએ ભાઈ બે ટકા કરશું, તો ઓલાને જરૂર હતી ત્યારે આપણે માલ ન મોકલો. હવે એ લોકોને જરૂર નથી, આપણે ત્યારે પરાણે દઈએ છે ભાઈ હવે નિકાસ આવી, અમે તમને તમારે કેટલી ગાડી જોવે છે તો આપી. આવું એક ઉદાહરણ આખું બન્યું છે. રેડી? એટલે આ ટૂંકમાં મેં સમજાવ્યું છે. આવી પોઝિશન પહેલાં હતી દિવાળી પહેલાં, અને અત્યારે આ રીતની ઘટના બની છે. જ્યારે એ લોકો માગતા હતા ત્યારે અહીંથી મોકલી નહીં. રેડી? ડુંગળીની બહાર જરૂર હતી જ તી, આવડા ખેડૂતોને પૈસા બે પૈસા મળે એમ હતું જ તી, બધું હતું, પણ નથી કહેવાનું કારણ શું કે આપણી સરકારે એવા મતલબમાં લક્ષ્મી સાઈડલો કરવા આવે ને ઘોડે કર્યું. ટૂંકમાં લક્ષ્મી સાઈડલો કરવા આવે ત્યારે આપણે શું કહેવાય, મોઢું ધોવાનો જ એવી હાલત ચી છે અત્યારે. તો તમે મેં એટલું કીધું એટલે સમજીએ છે કે ડુંગળીના ભાવ કેવા રહેશે, તમને ખબર પડી ગઈ છે કે મને બહુ દેખાતું નથી. પછી તો હવે ન કરે નારાયણ, કોઈક બીજા દેશમાંથી જરૂર પડે કદાચ ડુંગળીની. બાકી આગળ એક વાત કરીશ બાંગ્લાદેશ.
બાંગ્લાદેશમાં ડુંગળીની આપણી બહુ પુષ્કળ પ્રમાણ હતી. ત્યાંના સરકારે એવો નિર્ણય લીધો, મને વાત મળી છે રેડી, આ નિર્ણય સાચો છે ખોટો છે મને પાકી માહિતી મને પણ નથી. સરકારે ખેડૂતોને એમ કીધું કે આપણે અહીંયા પોતે ડુંગળી ઉગાડો, તમને સબસિડીમાં રાહત મળશે. આપણે કેમ અમુક વસ્તુ અહીંથી લેતા હોય, ઝટકા મશીનની ખરીદી કરતા હોય કે આપણે ટપક લીધેમાં સબસિડી આપે એમ લ્યો. એટલે ડુંગળી પકવતો આપણું ભારત રાજ્યમાં અમુક ગુજરાતના અમુક વિસ્તાર છે રેડી, ત્યાં પુષ્કળ પ્રમાણમાં ડુંગળી પાકે છે. પણ આપણું મતલબમાં ઓલું કહીને એક કહેવત છે, ગામનો માણસ ગમે એટલો સારો પણ ગામમાં વેલ્યુ ન હોય. એટલે એવું થયું છે, આપણી ડુંગળી સારામાં સારી છે પણ આપણી અહીંયા કોઈ કદર નથી. એ ડુંગળી બહાર જાય છે હજી ચારસોની આઠસોમાં બારસોમાં હજારમાં એવી રીતે જાતી પહેલાં, પણ હવે ટૂંકમાં વેલ્યુ ડાઉન થવાની છે. ઓલી વસ્તુ હોય નવી હોય, પહેલાં આપણે અહીંયા થતી હોય તો એની વેલ્યુ વધારે હોય, બીજા રાજ્યમાં બીજા દેશમાં આપણી ડુંગળી જાતી, પણ નિકાસ જ્યારે એની જરૂર હોય ત્યારે આપણી સરકાર મતલબમાં દેતી નથી. એટલે આ પ્રશ્ન થયો છે, એટલે ડુંગળીના બજાર ભાવ ડાઉન જશે. આજે મહુવા માર્કેટ યાર્ડનો મેં વીડિયો જોયો, સોમ આની પહેલાં ગયા અઠવાડિયે ભાવ હતા એવા ને એવા જ ભાવ છે, કોઈ સુધારો એમાં પણ થયો નથી. રેડી, પહેલાં આપણે બાંગ્લા પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, બધે ડુંગળી નિકાસ માટે એ લોકોને જરૂર હતી, પણ આપણે મોકલી નહીં. હવે અત્યારે એને જરૂર નથી અને બીજેથી લઈ લીધી, પછી આપણે દેવા જઈએ તો એ તો કાંઈ લેવાના નથી. હવે તમારે ખાઈ લીધા પછી હું તમને એમ કહું કે ભાઈ ખાઈ લીધું છે, પછી તમને એમ કહો સારું મીઠાઈ આપો તો તમે પહેલાં ભૂખ્યા હોય તો પાંચ મીઠાઈની આઈટમ લઈ શકો, પણ જેમાં પછી તમને આપો તમે કેટલી એકથી બે આઈટમ લઈ શકો. એવી પરિસ્થિતિ છે અત્યારે. ડુંગળીનો સ્ટોક આપણી પાસે ઝાઝો છે, પણ બહાર મોકલવા માટે જે સમય હતો એ આપણે સમય ચૂકી ગયા. લક્ષ્મી મતલબમાં સાઇન લો કરવા આવે ત્યારે આપણે મોઢા જેવો વી ગયો, એટલે ત્યારે જ્યારે તક હતી ત્યારે તકનો આપણે લાભ ઉપાડીએ કા નથી. અત્યારે અત્યારે એની કારણે થોડોક ભાવ નથી. હવે આવનાર સમયમાં જી થાય એ કંઈ સારા કાંઈ આપણે આગળ મતલબ આવનારા સમયમાં સારું કંઈક થાય એવું કંઈક નિકાસનું કોઈ સારો દેશ મતલબમાં જ્યાં ડુંગળી ન ઓછી હોય આપણી ડુંગળી આયાત કરવામાં આવે તો ખેડૂતોને બે પૈસા સારા મળશે. બાકી એક બીજું એ કે તમે બને એટલું સંગઠન કરો, સંગઠન નહીં કરો ત્યાં સુધી તમારી દર વખતે હાર થવાની છે, એ ફાઇનલ છે. રેડી, કોઈ પણનું એનું એસોસિએશન હોય, ગ્રુપ હોય, રેડી. તમને યાદ હોય તો આજથી દોઢ વર્ષ બે વર્ષ પહેલાં ખટરાના ડ્રાઈવરોએ હડતાલ કરી હતી. જ્યાં જ્યાં ખટરા હોય ત્યાં રહેવાઈ ગયો અને જ્યાં સુધી નિર્ણય નહોતો આવ્યો તો પછી એનો ચોવીસથી અડતાલીસ કલાકમાં નિર્ણય આવી ગયો હતો. શા માટે? કે એનું સંગઠન હતું. રેડી, એટલે એમાં થઈ ગયું. તો આપણે એવું રીતનું આપણું કંઈક સંગઠન એકતા કે કાંઈ હશે તો કાલે સવારે તમારું જે કરવું છે, તમારે જેવા ભાવ લેવા છે, જે કરવું છે એ બધું થશે. આ મારું કહેવું છે. બાકી હું તમને કોઈને આંદોલન માટે ઓલું કરવા માટે નથી કહેતો, પણ થોડુંક જાગૃતતા ફેલાવો ખેડૂત બધાએ. રેડી, બીજું કાંઈ વધારે કહેતો નથી. કાંઈ મને અપડેટ મળતી રહેશે રોજ આવા વિડીયોના માધ્યમથી તમને રોજ જાહેરાત કરીશ.